પોરબંદરમાં પોલીસ વિભાગ દ્વારા લોક દરબારનું આયોજન કરાયું છે. તારીખ 22ના રોજ વ્યાજખોરીનું દૂષણ ડામવા આ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરમાં પોલીસ દ્વારા વ્યાજખોરી અંગેના દૂષણને ડામવા તેમજ વ્યાજખોરો વિરુદ્ધની રાજ્ય સરકાર તેમજ જિલ્લા પોલીસની ઝુંબેશને લઈ અને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ તારીખ 22ના રોજ સવારે 11 વાગ્યે પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ ડીટીસી હોલ ખાતે લોક દરબારનું આયોજન કરાયું છે, જેમાં સરકાર દ્વારા નિયત કરેલા નાણાં ધીરધાર અધિનિયમ હેઠળ રજિસ્ટ્રેશન વગર વ્યાજે નાણાં આપનાર શખ્સો, સરકાર દ્વારા નિયત કરેલા ધારાધોરણ કરતા ઊંચા વ્યાજે રૂપિયા આપતા શખ્સો, વ્યાજે આપેલ રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા કે ધાક ધમકીઓ આપતા શખ્સો તેમજ વ્યાજે આપેલ રૂપિયાના બદલામાં જંગમ કે સ્થાવર મિલકત પચાવી પાડનાર કે મિલકત પચાવી પાડવાના પ્રયાસો કરનાર શખ્સો અંગે કોઈ પણ વ્યક્તિ માહિતી આપી શકશે તેમજ અન્ય કોઈ વ્યાજખોરીના પ્રશ્નો સંબંધેની રજૂઆત પણ કરી શકશે. આથી વ્યાજખોરીના દૂષણનો ભોગ બનેલા લોકોને નિર્ભયતાપૂર્વક આગળ આવી રજૂઆત કરવા પોલીસ દ્વારા અપીલ કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.